કાંકરેજ તાલુકાના પાદરડી ગામના એક વિડિયો ક્લિપ વાયરલ થવા સામે ખટાણા ઈશ્વરભાઈ માજી જિલ્લા પંચાયત સભ્યનો આ વિડીયો વાયરલ કરનાર કોન્ટ્રાક્ટર ભોમજીભાઈ ઠાકોરને મેં 5 લાખ રૂપિયાનો પેવર બ્લોકનું પાદરડી ગામ પંચાયત ગરબી ચોકમાં પેવરના બ્લોક કામ આપવામાં આવ્યું હતું તે કામ ભોમાજી ઠાકોરે કર્યું હતું અને 2,87,000ના બ્લોક મધુભાઈ જોશી પાસેથી ઉધાર ઈશ્વરભાઈ ખટાણાએ તેમની જવાબદારીથી અપાવ્યા હતા તે આ બિલની વિડીયો ક્લિપમાં વાત કરી રહ્યા છે. અને ઈશ્વરભાઈ ખટાણા એવું પણ જણાવી રહ્યા છે કે ભોમાજી બ્લોકવાળાના પૈસા બાકી હતા અને ખોટી ફાઇલ બનાવી અને બિલ ઉપાડવા ગયા હતા. અમને જાણ થતાં મેં બિલ રોકાવા તાલુકા પંચાયત અરજી પણ આપી છે. બિલ ના ઉપડે તેના માટે મેં આજ દિવસ સુધી કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર કરેલ નથી અને ભવિષ્યમાં પણ કર્યો નથી. મને કુદરતે ઘણું આપ્યું છે, મારે કોઈ ભ્રષ્ટાચાર કરવાની જરૂર નથી. આ વાયરલ વિડીયો ક્લિપ કરનાર ભોમાજી મને બ્લેકમેલ કરી રહ્યા છે તેવું પણ ખટાણા ઈશ્વરભાઈ જણાવી રહ્યા છે અને પોલીસ ફરિયાદ કરવાની તજવીજ કરી રહ્યા છે અને બ્લેકમેલને ફરિયાદ પણ દાખલ કરવાના મૂડમાં જોવા મળ્યા હતા. અને ખટાણા ઈશ્વરભાઈ એવું પણ જણાવી રહ્યા હતા કે હું કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયો એટલે મને બદનામ કરી રહ્યા છે. ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમપુરી ગોસ્વામી, શિહોરી, કાંકરેજ, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.
ભાઈ જેઠાભાઈ, ખીમાણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, પૂર્વ સદસ્ય, જિલ્લા પંચાયત ખીમાણા સીટ. આથી જણાવું છું કે આ સમયમાં જે મારી ઓડિયો ક્લિપ ફરે છે તે ખોટી રીતે મને બદનામ કરવા અને મારું રાજકીય ધારાધોરણ નાશ કરવા માટે અને લોકોએ ઈરાદાપૂર્વકની બનાવેલી છે બદનામ કરવા માટે. હું એનો ખુલાસો કરું છું કે આજથી 2 વર્ષ પહેલાં પાદરડીના 3થી 4 આગેવાનો સરપંચ સાથે આવેલા અને મને કીધેલું કે સાહેબ, તમે અમારા વિસ્તારના જિલ્લા પંચાયત સદસ્ય છો અને ગરબી ચોકમાં અમારે નવરાત્ર આવે છે, બાઈઓને બ્લોક નાખે તો રમતા ફાવે. એ ટાઈમે મેં તાત્કાલિક શિહોરીથી મધુભાઈ જોશીના ત્યાંથી બ્લોક લાવી અને 7 લાખ રૂપિયાના 170 બ્રાસ બ્લોક નંખાવેલા, જેની પાછળથી મારી ગ્રાન્ટ મંજૂર થતાં 5 લાખ રૂપિયા ગ્રાન્ટ મંજૂર થયેલી. તેની ગ્રાન્ટ માટે.